છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, કવાંટ અને છોટાઉદેપુરના જંગલોમાં કેસુડાના ઝાડ પર કેસુડાના ફૂલ આવી ગયા છે અને જંગલો તેમજ તાલુકાના આ ઘણા બધા વિસ્તારો કેસરી રંગમાં ફેરવાઈ ગયા છે. કેસરી રંગ ચારે તરફ જોવા મળી રહ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ધૂળેટીના પર્વને અને ધૂળેટીનો પર્વ ખાસ કરીને આદિવાસી સમાજના લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવતા હોય છે. લગભગ પાંચ દિવસ સુધી તેઓ દ્વારા હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. જેમ દિવાળીનો પર્વ મનાવવામાં આવે તેનાથી પણ વધારે ઉત્સુકતા સાથે આદિવાસી સમાજ હોળીના પર્વની ઉજવણી કરતું હોય છે અને તેઓમાં ખાસ કરીને કેમિકલવાળા રંગોથી ધૂળેટીનો પર્વ ઓછો મનાવવામાં આવે છે. આદિવાસી સમાજ મોટા ભાગે ધૂળેટીના પર્વની ઉજવણી કેસુડાના રંગથી કરે છે. કેસુડો કે જે અત્યારે જંગલમાં ખીલી ઉઠ્યો છે ચારે તરફ, આ કેસુડાના ફૂલ યુવાનો તોડી લાવે છે અને તેને બે દિવસ પાણીમાં પલાળી રાખવામાં આવે છે અને તેનું જે કેસરી રંગવાળું પાણી બને છે તે એકબીજા પર રંગીને એકબીજા પર રેડીને તેઓ દ્વારા ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે છે.